ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં પ્રોડક્શન મેનેજર અને ઓફિસર સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવા પામી છે.
Bharuch જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં આવેલ બ્રિટાનિયા કંપનીના પ્રોડક્શન મેનેજર અને પ્રોડક્શન ઓફિસર સામે કંપનીમાં કામ કરતા મશીન ઓપરેટરે એટ્રોસિટી એક્ટ મુજબ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ લખાવતા ચકચાર મચી છે. આ અંગે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી વિગતો અનુસાર નરેશભાઈ નવલભાઈ વસાવા, રહે ગામ બલદેવા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં પેકિંગ મશીન ઓપરેટર તરીકે કામ કરે છે. દરમિયાન થોડા સમય અગાઉ કંપનીના પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશે મશીન ઓપરેટર નરેશભાઈ વસાવાને અને અન્ય કર્મચારીઓને કંપનીના ટુપી કરાર સેટલમેન્ટ પર સહી કરવાનું જણાવ્યું હતું. નરેશભાઈ વસાવાએ કરાર પર સહી કરવાની ના પાડતા પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશ ઉશ્કેરાઈ ગયા અને નરેશ વસાવા અનુસૂચિત જનજાતિના હોવાનું જાણવા છતાં તે લોકોએ નરેશભાઈ વસાવાને જાતિ વિષયક અપશબ્દો બોલીને અપમાનિત કર્યા. કંપનીના જવાબદાર અધિકારીઓ દ્વારા પોતાનું જાતિ વિષયક અપમાન કરીને મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે કંપનીના મશીન ઓપરેટર નરેશભાઈ વસાવાએ કંપનીના પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશ સામે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે આ સંદર્ભે બ્રિટાનિયા કંપનીના ઉપરોક્ત અધિકારીઓ સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયા જીઆઈડીસીની કંપનીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કંપનીમાં કામ કરતા મશીન ઓપરેટરને જાતિ વિષયક અપશબ્દો બોલી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવા બાબતે પોલીસમાં ફરિયાદ નોંધાતા બાબતને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.